Vadodara મહાનગરપાલિકામાં સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને તમામ વિભાગોના પદાધિકારીઓની બેઠક યોજાઈ હતી. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને ખાસ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં vadodara મહાનગરપાલિકાના તમામ વિભાગોના પદાધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ અધિકારીઓ પાસેથી વર્ષ દરમિયાન કરવામાં આવેલા કામોની માહિતી મેળવી હતી. આ સાથે જ હાલ ચાલી રહેલા કામો અંગે પણ માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા.
આજે બધા ડિપાર્ટમેન્ટના એચઓડી સાથે મિટિંગ કરી અને કયા ડિપાર્ટમેન્ટ દ્વારા કયા કામો એક વર્ષમાં કરવામાં આવ્યા છે, કયા કામો પ્રગતિ હેઠળ છે અને એની સ્પીડ શું છે એ બાબતની ચર્ચા કરવામાં આવી અને આગામી દિવસોમાં શું આયોજન છે એની પણ માહિતી લેવામાં આવી છે. અધિકારીઓએ કઈ રીતે કામ કરવું અને પોતાના ડિપાર્ટમેન્ટની કઈ કઈ વિગતો પોતાની પાસે હોવી જોઈએ, જેથી કરીને વીએમસીની વેબસાઇટ છે એની ઉપર કોર્પોરેશનની તમામ માહિતી ઉપલબ્ધ થાય એ બાબતના સૂચનો કરવામાં આવ્યા છે. ખાસ કરીને વર્ષ 2024 દરમિયાન આખા વર્ષમાં જે ઉડીને આંખે વળગે એવા કામો છે એમાં ખાસ કરીને બ્રિજ પ્રોજેક્ટ દ્વારા 6 બ્રિજો 391 કરોડના ખર્ચે એની કામગીરી મંજૂર કરવામાં આવી છે અને કામગીરી પ્રગતિ હેઠળ છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ દ્વારા 41.61 કરોડના ખર્ચે વિવિધ કામો હાથ ધર્યા છે. એમાં ગોત્રી ટીપી 60 એફપી 205 ખાતે જે પીએમઈ બસનું ચાર્જિંગ સ્ટેશન છે, દક્ષિણ ઝોનમાં નવીન ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી છે, પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે સ્ટાફ ક્વાર્ટર્સ, વહીવટી વોર્ડ નંબર 13ની ઓફિસ સહિત ચારેય ઝોનમાં સિવિલ કામગીરી કરવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર વિભાગ દ્વારા 10.78 કરોડના ખર્ચે સીપીએચઈઈઓની ગાઈડલાઇન અનુસાર સફાઈ મિત્રો માટે જરૂરી સેફ્ટી સાધનો ખરીદવામાં આવ્યા છે, જરૂરી દુર્ગંધનાશક દવાઓ ખરીદી છે. સફાઈના કામે જરૂરી હાથલારી માન્ય સંસદશ્રી, ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીના કોટામાંથી વોટર કુલર પણ નાખવામાં આવ્યા છે. ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટની વાત કરીએ તો લગભગ 410 કરોડના વિવિધ કામો પ્રગતિ હેઠળ છે. શેરખી ખાતે 100 એમએલડીનો એસટીપી પ્લાન 180 કરોડના ખર્ચે તૈયાર થનાર છે, જેનું ખાતમુહૂર્ત માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા કરવામાં આવ્યું છે. તરસાલી વડોદરા ખાતે 50 એમએલડી એસટીપી પ્લાન નવીન બનવાનો છે. દરજીપુરા હરણી ખાતે નવીન એપીએસ ડ્રેનેજ ગ્રેવિટી નેટવર્ક તથા હયાત ડ્રેનેજ લાઇનો બદલવા અને અપગ્રેડેશન કરવા, નવીન વરસાદી ગટર બનાવવા, વરસાદી ગટરની દુરસ્તી તેમજ નિભાવણી એવા વિવિધ કામો ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ દ્વારા કરવામાં આવે છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા લગભગ 321 કરોડથી વધુના કામો ચાલુ વર્ષે કરવામાં આવે છે, જેમાં મોટા કામની વાત કરીએ તો 149 કરોડના ખર્ચે 150 એમએલડીનો ડબલ્યુટીપી રાયકા ખાતે બનાવવામાં આવશે. નિમેટા ખાતે 50 એમએલડીના બે ડબલ્યુટીપીની કામગીરી પ્રગતિ હેઠળ છે. સેવાસી ખાતે ઊંચી ટાંકી, ઓએસટી, ઓવરહેડ ટેન્ક, ભૂગર્ભ સંપ, વેમાલી કરોડિયા સંગમ ખાતે નવીન ભૂગર્ભ સંપ બનાવવાના કામો, vadodara શહેરમાં આવેલ વિવિધ પાણીના સ્ત્રોતોને ઇન્ટરલિંકિંગના કામો પણ મંજૂર કરવામાં આવ્યા છે. ઓજી વિસ્તારમાં પાણીનું નેટવર્ક હોય અને જે વોર્ડોમાં તકલીફ છે, ખાસ કરીને જ્યાં વધારે લો પ્રેશર અને કન્ટામિનેટેડ પાણીના પ્રોબ્લેમ છે, એમાં પણ નવીન ડીપીઆર બનાવી અને કનેક્શન સહિતના કામો કોર્પોરેશન પોતાના ખર્ચે લગભગ 50 કરોડના ખર્ચે કરવા જઈ રહ્યું છે. રોડ પ્રોજેક્ટ દ્વારા લગભગ 235 કરોડના ખર્ચે અલગ અલગ કાચા પાકા road, carpet seal coat, RCC road, paver block, પથ્થર પેવિંગ, ડિવાઈડર વગેરેના કામો કરવામાં આવ્યા છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા લગભગ 831 જગ્યાઓ ઉપર કર્મચારી અધિકારીઓની ભરતી કરવામાં આવી છે. એ સિવાય 1200 જેટલા સફાઈ કર્મચારીઓની ભરતી એ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં 66 જેટલા એન્જિનિયરોની પણ ભરતી કરવામાં આવશે. ટૂંક સમયમાં ફાયર ડિપાર્ટમેન્ટના ફાયરમેન, સબ ઓફિસર, સ્ટેશન ઓફિસરની પણ ભરતી કરવામાં આવનાર છે. મિકેનિકલ વિભાગ દ્વારા 70 કરોડના ખર્ચે વિવિધ 24 વાહનોની ખરીદી કરી અને O&M સાથેની કામગીરી આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને 4 નંગ સુપર સકર મશીન, 4 નંગ મહિન્દ્રા બોલેરો, એફસી ટાઈપના વ્હીકલ 4 નંગ અને 18 ટન કેપેસિટીના ડમ્પર, 3 નંગ યુટિલિટી વ્હીકલ, આ તમામ સાધનોની ખરીદી કરવામાં આવી છે. આવનારા સમયમાં રોબોટની ખરીદી હોય કે ફોર વ્હીલ ડ્રાઈવ બોલેરોની ખરીદી હોય એ પણ કરવામાં આવશે. આઈટીની વાત કરીએ તો 24.15 કરોડના ખર્ચે વિવિધ કામો, જેમાં ખાસ કરીને 33 LED screen, outdoor screen, LED screen લગાડ્યા છે. 300થી વધુ સીસીટીવી કેમેરા મંજૂર કર્યા છે અને vadodaraમાં આજની તારીખે લગભગ 1700થી 1800 જેટલા સીસીટીવી કેમેરા ચાલી રહ્યા છે. 90 જેટલા સોલર બેઝ સીસીટીવી કેમેરા લગાડ્યા છે. 450 જેટલા વાહનોમાં જીપીએસ લગાડી અને એનો report જનરેટ થતાં જે ભ્રષ્ટાચાર ચાલે છે એની પર પણ કંટ્રોલ લાવવાની કોશિશ કરી છે. ગાર્ડન વિભાગ દ્વારા 8.68 કરોડના વિવિધ કામો કરવામાં આવ્યા છે. ગોત્રી ખાતે નવીન વેજીટેબલ માર્કેટ બનાવવામાં આવ્યું છે. 30 જગ્યા ઉપર સ્કલ્પચર મૂક્યા છે અને લગભગ 2,85,814 સ્ક્વેર ફૂટ વિસ્તારમાં પેઇન્ટિંગ કર્યું છે. vadodara શહેરને બ્યુટીફાઈ કરવા માટે જે લાઇટિંગ કરવાની છે, વોલ પેઇન્ટિંગ કરવાના છે અને રોડ પર ફિક્સર લગાડવાના, ખાસ કરીને થર્મોપ્લાસ્ટિક પેઇન્ટ, કેટ્સાઈ, જેથી કરીને વાહન ચાલકને ટ્રાફિકમાં સરળતા રહે, રાતના સમયમાં એક્સિડન્ટનું પ્રમાણ ઘટે, એ પ્રમાણે vadodara શહેરના જે વાહન ચાલકો છે એમાં એક્સિડન્ટનું પ્રમાણ ઘટે એ દિશામાં કોર્પોરેશન police ડિપાર્ટમેન્ટને સાથ સહકાર આપ્યો છે. આરોગ્ય ખાતા માટે જરૂરી દવાઓ, કન્ઝ્યુમેબલ, ચારે ચાર સીએચસીમાં chemical analyser, immuno analyser, sonography machine, આ તમામની વ્યવસ્થા, ડિજિટલ એક્સરે મશીન તમામની વ્યવસ્થા કરવામાં આવી છે.
ગયા વર્ષ દરમિયાન જે વિશ્વામિત્રીનું પૂર આવ્યું, વિશ્વામિત્રીનો ડ્રોન સર્વે કરી વિશ્વામિત્રી પર જે દબાણો હતા લોકોએ સ્વેચ્છાએ દૂર કર્યા છે અને અગોરા મોલનું જે ક્લબ હાઉસ હતું એ પણ દૂર કરવામાં આવ્યું છે. અતાપી પાસેથી લગભગ 150 એકર જે સફારી પાર્કની જગ્યા હતી, 150 વીઘા, એ જગ્યા પાછી લઈને એનું ફેન્સિંગનું કામ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. 36.75 કરોડના ખર્ચે સ્ટ્રીટ લાઇટના વિવિધ કામો પણ કરવામાં આવે છે. એમ કહેવાય કે ગયું વર્ષમાં કામકાજની દ્રષ્ટિએ જે છેલ્લા 10 વર્ષનું એવરેજ 600 કરોડનું પેમેન્ટનું હતું, જે અમે લોકોએ 31મી માર્ચ સુધીમાં લગભગ 1200 કરોડ ક્રોસ કર્યું છે અને નવીન વર્ષમાં જે ચાલુ વર્ષ છે એમાં અત્યાર સુધીમાં 690 કરોડનું પેમેન્ટ થઈ ગયું છે અને માર્ચ મહિના સુધીમાં 1500 કરોડનું પેમેન્ટ થાય. કહેવાય કે સ્પીડ અને સ્કેલ vadodara કોર્પોરેશને વધારો કર્યો છે. નાગરિકોને સંતોષકારક સેવાઓ મળી રહે એ દિશામાં કોર્પોરેશન યુદ્ધના ધોરણે કામગીરી કરી રહ્યું છે. એટલે છેલ્લા 10 વર્ષની જે સ્પીડ હતી એના કરતાં લગભગ ડબલ સ્પીડ અમે એચીવ કરી શક્યા છે ડેવલપમેન્ટની. મને આશા છે કે અત્યારે જે ડેવલપમેન્ટના કામ ચાલે છે, નાગરિકોને નાની મોટી તકલીફો પડી હશે, આવનારા સમયમાં આ કામકાજ પૂરા થતાં નાગરિકોની સુખ સુવિધામાં વધારો થશે. એટલે સ્પીડ, સ્કેલ અને નાગરિકોના સેટિસ્ફેક્શન માટે કોર્પોરેશન જે રીતનું કામગીરી કરી રહી છે, ગયા વર્ષમાં કરી છે, એ જ પ્રમાણે આવનારા વર્ષમાં પણ કરવામાં આવશે. કીધું એમ કે જે ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટ છે એમાં જે તળાવોના કામ આવે છે એમાં આજુબાજુના દબાણો ખસાડવામાં તકલીફ થતી હોય છે, જેથી કરીને અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા છે કે પહેલાં એનું ડિમાર્કેશન થાય, આજુબાજુના દબાણો દૂર થાય અને ત્યાર પછી જ ટેન્ડર કાઢવામાં આવે, જેથી કરીને જ્યારે વર્ક ઓર્ડર આપીએ ત્યાર પછી ફૂલ સ્પીડમાં કામ ચાલુ થાય અને નાગરિકોને સંતોષ મળે.
ખાસ કરીને પાણી ડ્રેનેજની સમસ્યામાંથી લોકોને મુક્તિ મળશે આવતાના વર્ષોમાં.
નવીન વર્ષમાં ડ્રેનેજની લાઈનો જે નવી બદલવાની છે, નવી વરસાદી ગટર લાઈન નાખવાની છે, જે એરિયામાં પાણી ભરાયા છે, લો લાઇંગ એરિયા છે, ચારે ચાર ઝોનમાં જે પર્કોલેટિંગ વેલ અને રેઇન વોટર હાર્વેસ્ટિંગ માટેના ઇજારા કરવાના છે એ પણ ઇજારા થઈ ગયા છે. ટૂંક સમયમાં ઇજારાઓ સ્ટેન્ડિંગમાં મંજૂર કરવામાં આવશે, જેથી કરીને કેચ the rain કે જે અમારા માનનીય પ્રદેશ પ્રમુખ અને આજના જળશક્તિ મંત્રી શ્રી CR Patil સાહેબનું જે કેચ the રેઇનની થીમ છે એની પર પણ કોર્પોરેશન કામ કરવા માટે કટિબદ્ધ છે અને ટૂંક સમયમાં યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે.
2025માં પૂર આવે નહીં.
નવા વર્ષમાં સ્વચ્છતા પર વિશેષ ભાર મૂકવામાં આવશે. જે પૂરની પરિસ્થિતિ છે એમાં વિશ્વામિત્રી નદીનું ડિસિલ્ટિંગ કરી, વાઇડનિંગ, રિસેક્શનિંગ કરી અને જે જંગલી બાવળિયા અને જે અન્ય વનસ્પતિઓ ઉગેલી છે એને સાફ કરી અને 3-4 મહિનામાં નદીની કેપેસિટી લગભગ 1.5થી 2 ગણી વધે, જેથી કરીને જે ગઈ વખતનું પૂર હતું 1200 ક્યુમેકનું પૂર હતું, અત્યારે વિશ્વામિત્રીની કેપેસિટી 800 ક્યુમેક છે. આશા રાખીએ કે આ કામગીરી કરવાથી એની જે કેપેસિટી છે એ લગભગ 1.5થી 2 ગણી વધે, જેથી કરીને પૂર આવવાની શક્યતા નહીવત રહે. સાથે સાથે vadodara શહેરમાંથી પસાર થતી જે કાંસો છે, રૂપારેલ કાંસ, મસિયા કાંસ અને ભૂખી કાંસ, એનું પણ વાઇડનિંગ, રિસેક્શનિંગ કરવાનું આયોજન હાથ ધરેલું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.